હેલો એવરીવન, તો અત્યારે છે મારા મમ્મી છે. આજે આપણે મમ્મી કહે કે આપણે આજે હે ને પુડલા કરવા, તીખા પુડલા. તો મેં કીધું તો હાલો આપણે કરીએ આજે તીખા પુડલા. તો અત્યારે મમ્મી તીખા પુડલા બનાવે. હાલો તો તમને રેસીપી આપણે બતાવી. જો અહીંયા પહેલાં આપણે છે મમ્મીએ ચણાનો લોટ નાખી લીધો એક ટોપિયામાં. હવે જો આપણે હે અહીંયા ટમેટું હે, લસણ હે, મરચું ને ધાણા, આ બધા ક્રશ કરી લેવાનું ને અહીંયા ડુંગળીને ક્રશ કરી લેવાની. ને હવે જો મમ્મી હે ચણાના લોટમાં અજમા નાખે. પછી મીઠું નાખવાનું હોય. પહેલાં ડુંગળી નાખી લેવાની ક્રશ કરેલી. પછી આપણે જે આ લસણ ને ટમેટાં ને મીઠ ઓલો મરચું ને ધાણા જે ક્રશ કરેલા છે એ બધું નાખી દેવાનું. પછી મીઠું નાખવાનું. પછી વઘારણી નાખવાની. પછી હળદર નાખવાનું.
ગરમ મસાલો.
ગરમ મસાલો નાખ્યો. પછી પછી ચટણી નાખવાની. આ ભૂકી ચટણી નાખવાની. પછી એટલું નખાઈ જાય પછી એમાં પાણી નાખીને પછી એને હલાવ પહેલાં હલાવી નાખવાનું બધુંય, ને પછી પાણી નાખીને પછી લોટ બંધાઈ જશે. આ બધું હલાઈ જશે પછી આપણે એને ડોવણ કરી લેવું. પાણી નાખીને ડોવણ કરી લેવાનું.
પાણી જોઈએ મારે.
પછી પાણી નાખતું જવાનું અને હલાવતું જવાનું.
જે કરો એ કરી.
હવે જો અહીંયા હે આપણું ડોવણ તૈયાર થઈ ગયું.
હવે જો આપણે ગેસને ચાલુ કરી લઈએ. એમાંથી જો લોઢી મૂકી દીધી. હવે જો લોઢીમાં મમ્મીએ થોડું તેલ નાખી દીધું. હવે જો હમણાં ડોવર નાખશે.
હાથ ઓલો થાય.
જો આપણો પેલો પુડલો તૈયાર થઈ ગયો, મસ્ત ને સરસ મજાનો.
મીઠા તો.
જો પહેલે હોને પહેલાં આપણે ડોવર નાખવાનું, પછી પાણીવાળા હાથેથી આપણે જેવું કરવું હોય એવી રીતે કરી નાખવાનું, ફેલાવી લેવાનું. હવે જાડો કરવો હોય જાડો કરવાનું, પછી આસુ આસુ હાવ કરવો હોય તો આસુ આસુ કરવાનું. એવી રીતે ફેલાવતું જવાનું, પાણીવાળો હાથ કરવાનો.
પછી ધીમેકથી બધે સાઈડ ઉખડી લેવાનું ને પછી ધીમેકથી પલટાવી લેવાનું.
બે બની ગયા, ત્રીજો બને, એક તો થઈ જાય એમ કે.
અહીંયા જો બે બની ગયા પુડલા, જો પેલો ને આ બીજો ને આ ત્રીજો, એટલે કે અને ચોથો કહી શકાય, કેમ કે પેલો બન્યો તો એ તો હું ખાઈ ગઈ ટેસ્ટમાં કેવો થયો એમ જોવામાં. ને આપણે કાલે છે ગુજરાતીનું પેપર, હમણાં પાકું કરવા જાઉં આપણે. પેલો પાઠ થઈ ગયો, ત્રણ પાઠ પૂછાવાના છે. પેલો પાઠ થઈ ગયો, આપણે બીજો અને ત્રીજો પાઠ પાકા કરી લે હું. જો થઈ ગયો હવે. આ પાછો એક પુડલો પાછો બને. આ જો હે ને બધા પુડલા જેટલા અહીંયા કર્યા એમાંથી સૌથી મોટા મોટો આ પુડલો છે. જોઈ શકો છો કેવો મસ્તનો થયો છે પુડલો, મોટો બધો. આ લોઢી છે ને જીરીક જ નાનો થયો, હજુ થોડોક મોટો થઈ ગયો ને તો મોટો બધો થઈ જાય. જો કેવો મસ્તનો થયો. જો
ભાંગે નાખ્યું, ભાંગે પડી. તો મસ્તીનું હે ને ઢોરને નાખી દીધું આપણે. અહીંયા ધારા છે.
અહીંયા સોનું છે, અહીંયા પાડી બાંધી છે, આ ધારા ખાય છે ને આ ધોરી છે. જો આજે તો છે ને વરસાદ નથી આવ્યો, એટલે આજ જરાક ખીલા જો આવું નવું વાતાવરણ રહીએ ને તો થોડુંક અમારે આ માદળું છે ને એ સુકાઈ જાય. એ લીમડે જો એક અહીંયા પાડાભાઈ બે બાંધ્યા છે, એને નાખી દીધું. એ જો ઓલી ગમાણે ભેંસને બાંધી હતી એને નાખી દીધું. એને અહીંયા લીમડે બાંધી હતી, પણ લીમડે કૂસો નાખીએ તો એ રાબડમાં છે ને આવી રાબડમાં પૂરાને કસરી નાખે એટલે પૂરો ખાય નહીં. એટલે અત્યારે ગમાણે બાંધી એટલે ગમાણે હું ખાઈ લઈએ. અહીંયા જો ચકલાને પીવાનું પાણીનું ઓલું ડબલું બાંધ્યું છે, અહીંયા ચણ નાખવાનું. ને જો આપણે અહીંયા છે ને સીતાફળી છે આ, ને સીતાફળી ભેગો પોપિયો પણ છે. નાનકડા એવડા ખામણામાં મલક ઝાડવા છે. જો આ રીંગણીનો છોડ છે, પણ અત્યારે રીંગણા નથી આવતા, ફૂલ આ ઉઘડે પણ ખવે જાય ચોમાસાના લીધે. જો આ પણ પોપિયો વાવેલો છે, એક અહીંયા એની બાજુમાં છે. પછી એક આ નાના નાના પોપિયા અહીંયા વાવ્યા, ડ્રેગન ફ્રૂટની વાવ્યા અહીંયા એક છે, એક અહીંયા ડ્રેગન ફ્રૂટની બાજુમાં દાડમણી પણ છે. જો આ દાડમ છે. પછી આ બીજોરી છે ને આ છે ને લીંબુડી છે કે સંતરી છે ને એ કંઈ ખબર નથી પડતી. બી મલક નાખ્યા હતા લીંબુના સંતરાના, હું ઉગ્યું ને એ કંઈ ખબર નથી પડતી. હવે ફળ આવે તો ખબર પડે કે લીંબુ છે કે સંતરી છે. અહીંયા કવાયર છે વાવેલી. આ તુલસીમાંનો રોપ ઉગ્યો છે, એક આ મોટા બધા તુલસીમાં છે ને એક અહીંયા સીતાફળી વાવેલી છે. અહીંયા છે ને મેં વરસતા મેનો રોપ બરે નહીં ને તે તગારામાં આપણે પોપિયાના બીનો રોપ નાખ્યો તો બી તે જો ઉગ્યા બી આખાય. પછી આ મટુકાના બી નાખ્યા હતા તે ત્રણ રોપડા ઉગ્યા. હાલો હવે છે ને કપડાની ડોલ ભરી છે તો આપણે ધોવા વયા જઈએ તો ધોઈ નાખે તે વહેલા સુકાઈ જાય. ને હજી જો ઠામ ઉટકેલા હે એ હારવાના છે, પેલા કપડાં ધોઈ આવીએ ને પછી ઠામ હાર લઈએ. અહીંયા અળિયા ખાવા આવ્યા છે.
તો હવે આપણે વિડીયો અહીંયા પૂરો કરીએ. અમારા વિડીયો લાઇક, સબસ્ક્રાઈબ ને શેર જરૂર કરજો. તો કાલે આપણે પાછા નવા વિડીયો સાથે મળીશું. તો ચલો, આપણે આ વિડીયોને અહીંયા પૂરો કરીએ. અમારા વિડીયો લાઇક, સબસ્ક્રાઈબ ને શેર જરૂર કરજો, ભૂલતા નહીં લાઇક સબસ્ક્રાઈબ કરવાનું. તો આવજો, કાલે આપણે પાછા નવા વિડીયો સાથે મળીશું. આવજો.